Surat મનપાના શિક્ષણ સમિતિની શાળા પાલનપુર ગામ કવિશ્રી ઉશનસ શાળા ક્રમાંક ત્રણસો અઢારમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ હતું. બાળ વૈજ્ઞાનિકોએ મોટી સંખ્યામાં પોતાની કલાકૃતિ રજૂ કરી હતી. આકૃતિમાં પંદરથી વધુ પ્રાઇવેટ શાળાઓ અને પચાસથી વધુ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સરકારી શાળાઓ હોય ભાગ લીધો હતો. બાળ વૈજ્ઞાનિકોએ પોતાની કલાકૃતિ રજૂ કરી હતી. છ જેટલા નિરીક્ષકોએ એક, બે, ત્રણ નંબર આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. રાંદેર ઝોનમાં મોટાભાગની પ્રાઇવેટ શાળાઓએ ભાગ લીધો હતો. આ ઉપરાંત છ સીઆરસીની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ પોતાની કૃતિ રજૂ કરતા જોવા મળ્યા હતા.
હું મૃણાલી પટેલ, કવિશ્રી ઉશનસ પ્રાથમિક શાળામાં આસિસ્ટન્ટ ટીચર તરીકે કામ કરું છું અને ઇન્ચાર્જ પ્રિન્સિપાલ છું. અને અમારી શાળામાં ટોટલ સાડત્રીસ શાળાઓએ ભાગ લીધેલો છે ગણિત વિજ્ઞાન પ્રદર્શન કાર્યક્રમમાં અને ટોટલ બસો ને ચાલીસ જેટલા વિદ્યાર્થીઓએ અહીંયા પ્રોજેક્ટ મૂકેલો છે અને ખૂબ સરસ પ્રોજેક્ટ છે અને દરેક બાળકો ખૂબ જ એક્સાઇટમેન્ટ ધરાવે છે. અને સાથે સાથે મને એ પણ એમનામાં જોવા મળ્યું, હુનર જોવા મળ્યું કે તેઓ ભવિષ્યમાં એક બેસ્ટ સાયન્ટિસ્ટ બનશે, એવો તેમનો ખૂબ સરસ પ્રયત્ન જોવા મળેલો છે.
Bureau report, L K Star News, Surat.